અલ્યા, આ તો ઓલી મંગુડી નથી ને અહીંયા આટા ફેરા કરે છે ક્યારની આમની પાછળ? લાગે છે મંગુડી જ ઓલા ઝાડ પાછળ હંતાઈને અમને જોતી લાગે જ નહીં. એ બિચારા સૂતા છે, એમને કંઈ ખબર જ નથી. હળી મંગુડીના આજકાલ અહીંયા આટા ફેરા વધી ગયા છે, ગમે એમ હોય કંઈક કારણ હશે એનું. તો હવે મંગુડીનું થોડુંક ધ્યાન રાખવું પડશે મારે, ગમે એમ હોય તો તે. હા, હાલો, કંઈક મોઢામાં કંઈક આળું ફસાઈ ગયું લાગે છે, વાળ આવી ગયો હોય એવું લાગે છે, કાં તાળવે ચોંટી ગયો હોય ને કાં તો દાંતમાં ફસાઈ ગયો હોય. પણ એ આખો દી આમ માથું હલાવી હલાવીને એના વાળ એવા ઉડાડતા હોય ને. હા, એ કોણ છે ત્યાં? અવાજ કરશો ને જો ઉઠી જશે ને તો ભાગવું મુસીબત થઈ જશે. હા હા, હવે આળું આ દાંતમાં જે ફસાઈ ગયું છે એ આ ગિરનાર તળેટીની જે માલવિયા ડૉક્ટર છે ને એની પાસે મારે જવું પડશે આળું ટ્રીટમેન્ટ કરવા માટે, ગમે એમ હોય. હાલો ત્યાં જઈ આવું.